અમરેલી જિલ્લાના બગસરામાં ધીરજલાલ લક્ષ્મીદાસ પરિવાર દ્વારા ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન આ સપ્તાહ તા સત્તરસો અગિયાર બે હજાર ચોવીસમી બે ત્રણ એક એક બે શૂન્ય બે ચાર સુધી ચાલુ રહેશે. આ સપ્તાહમાં ધરમપુરના આચાર્ય શ્રી આશીષભાઈ વ્યાસ કથાનું રસપાન કરવી રહ્યા છે અને આજે કથામાં મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય શ્રી એકસો આઠ રાસેશ્વર બાવશ્રી એ પધરામણી કરી અને આશીર્વચન આપેલ તેમ દીપકભાઈ રાયઠ્ઠાની યાદીમાં જણાવેલ છે. અમરેલી જિલ્લાના બગસરામાં ધીરજલાલ લક્ષ્મીદાસ પરિવાર દ્વારા ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન આ સપ્તાહ તા સત્તરસો અગિયાર બે હજાર ચોવીસમી બે ત્રણ એક એક બે શૂન્ય બે ચાર સુધી ચાલુ રહેશે. આ સપ્તાહમાં ધરમપુરના આચાર્ય શ્રી આશીષભાઈ વ્યાસ કથાનું રસપાન કરવી રહ્યા છે અને આજે કથામાં મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય શ્રી એકસો આઠ રાસેશ્વર બાવશ્રી એ પધરામણી કરી અને આશીર્વચન આપેલ તેમ દીપકભાઈ રાયઠ્ઠાની યાદીમાં જણાવેલ છે.
સ્વર્ગસ્થ ધીરજલાલ લક્ષ્મીદાસ રાયઠઠ્ઠા પરિવાર આયોજિત શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ તારીખ સત્તર નવેમ્બરથી ત્રેવીસ નવેમ્બર બગસરા મુકામે યોજેલ છે, જેમાં શ્રી શાસ્ત્રી આશીષભાઈ વ્યાસ ધરમપુર અને બગસરાના મોટી હવેલીના રાસેશ્વર બાવાની પધરામણી કરેલી અને તેમણે અમને આશીર્વચન આપેલા. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.